નમસ્કાર મિત્રો મિત્રો ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર શિષ્યવૃત્તિના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. એસસી અને એસટી જાતિમાં આવતા વિદ્યાર્થીઓ તારીખ પંદર સાત બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી આ ઓનલાઈન અરજી કરી શકે છે અને એસઈબીસી જાતિમાં આવતા વિદ્યાર્થીઓ તારીખ સત્તર સાત બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધી આ સ્કોલરશીપના ફોર્મ ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર ઓનલાઈન ભરી શકે છે. હવે આ ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂર પડી આપણે આ વિડીયોમાં જોવાના છીએ અને ફોર્મ ભરતા પહેલાં કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું એના વિશે સરકારે Guideline પણ બહાર પાડી છે, જેમાંથી જે મેન મુદ્દાઓ છે એના વિશે વાત કરીશું. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિનું ચૂકવણું આધાર બેઝ દ્વારા કરવામાં આવે છે. એટલે કે વિદ્યાર્થીનો આધાર નંબર જે બેંક ખાતા સાથે લિંક હોય તે બેંક ખાતામાં શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવે છે. આથી તમામ વિદ્યાર્થીઓને ખાસ જણાવવામાં આવે છે કે જે વિદ્યાર્થીઓએ આધાર અને બેંક ખાતું લિંક ના કરાવેલ હોય તેઓએ તાત્કાલિક કરાવી લેવાનું રહેશે. તો મિત્રો, ફોર્મ ભરતા પહેલાં તમે બેંકે આંટો મારી લ્યો. જો તમારી બેંક સાથે આધાર કાર્ડ લિંક ન હોય તો કરાવી લ્યો અને એ પહેલાં આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ પણ જાણી લ્યો. ત્યાર પછી બીજી એક મહત્ત્વની સૂચના છે કે ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર વિદ્યાર્થીની Aadhaar based biometric e K Y C અંગેની વિગત અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના ડેટાબેઝથી એપીઆઈ સર્વિસ મારફત મેળવીએ છીએ, જે અંગેનું ડિજિટલ ગુજરાત પોર્ટલ સાથે ઇન્ટિગ્રેશન કરવામાં આવ્યું છે. જેથી જ્યારે વિદ્યાર્થી ઓનલાઈન અરજી કરે ત્યારે વિદ્યાર્થી જાતે જ પોતાનો આધાર બેઝડ બાયોમેટ્રિક ઈ કેવાયસીનો ડેટા ઓનલાઈન પોતાનો ration card member I D enter કરીને મેળવી શકશે. જેથી વિદ્યાર્થીનું Aadhaar based biometric e K Y C થયેલ હશે તો ઓનલાઈન અરજીમાં આધાર બેઝડ બાયોમેટ્રિક ઈ કેવાયસીના વિગતમાં યસ લખેલું આવશે. તો મિત્રો, આ સૂચનાનો મતલબ કે કે વિદ્યાર્થીનું રેશન કાર્ડ ઈ કેવાયસી થયેલું હોવું જોઈએ. જો વિદ્યાર્થીનું રેશન કાર્ડ ઈ કેવાયસી બાકી હોય તો કરી લેજો, નહીં તો પછી તમારું ફોર્મ અટકી જશે. ત્યાર પછી હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીએ હોસ્ટેલર અંગેનું સર્ટિફિકેટ ડિજિટલ ગુજરાત પોર્ટલ પરથી ડાઉનલોડ કરીને હોસ્ટેલના સંબંધિત અધિકારીશ્રીના સહી સિક્કા કરાવીને સ્કેન કરીને અપલોડ કરવાનું રહેશે. જે એપ્લાય કરતી વખતે લોગિન થયા બાદ યોજનામાં અપ્લાય કરતી વખતે ઇન્સ્ટ્રક્શન પેજ પરથી ડાઉનલોડ કરી શકાશે. ત્યાર પછી એક મહત્ત્વની સૂચના છે કે જો વિદ્યાર્થીએ પોતાનું બેંક ખાતું લાંબા સમયથી અપડેટ કરેલ ન હોય, એટલે કે બેંક ખાતામાં પૈસા ઉપાડવાનો કે જમા કરવાનો કોઈ વ્યવહાર કરેલ ન હોય, તેઓના ખાતા ડોરમેન્ટ કે સ્થગિત થઈ ગયેલ હોય છે. આવા ખાતામાં શિષ્યવૃત્તિ જમા થઈ શકતી નથી. જેથી તમામ વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિનું ફોર્મ ભરતી વખતે પોતાનું ખાતું ડોરમેન્ટ કે સ્થગિત થઈ ગયેલ નથી તેની ખાતરી બેંકમાં ખાસ કરીને લેવાની રહેશે, જેથી ઓનલાઈન શિષ્યવૃત્તિ જમા કરતી વખતે મુશ્કેલી ઊભી ન થાય. ત્યારબાદ વિદ્યાર્થીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેનું પોતાનું ઈમેલ એડ્રેસ હોવું જરૂરી છે. જો તે ન હોય તો તેને તાત્કાલિક ઈમેલ આઈડી બનાવવાનું રહેશે. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીના મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, તેમજ ભવિષ્યમાં જરૂરી મેસેજ તથા સૂચનાઓ આવશે જેથી પોતાનો મોબાઈલ નંબર શિષ્યવૃત્તિ ન મળે ત્યાં સુધી કાર્યરત હાલતમાં રહે તે વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિનું ચૂકવણું આધાર બેઝ કરવામાં આવે છે. એટલે કે વિદ્યાર્થીનો આધાર નંબર જે બેંક ખાતા સાથે લિંક હોય તે બેંક ખાતામાં શિષ્યવૃત્તિની ચૂકવણી કરવામાં આવશે. તો મિત્રો, આ હતી અમુક સૂચનાઓ. હવે મિત્રો, એ જોઈએ કે ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે. તો મિત્રો, એમાં વિદ્યાર્થીનો જાતિનો દાખલો, વિદ્યાર્થીના વાલીનો આવકનો દાખલો, ત્યારબાદ વિદ્યાર્થીએ ધોરણ દસ તથા ત્યારબાદ કરેલ તમામ અભ્યાસક્રમની વર્ષ વાઇઝ ફાઇનલ વર્ષ સુધીની ક્રમાનુસાર માર્કશીટ, ત્યારબાદ બેંક પાસબુકનું પ્રથમ પાનાનું પેજ, વિદ્યાર્થી ધોરણ દસ બાદ અભ્યાસક્રમમાં તૂટ એટલે કે બ્રેક લીધો હોય તો તે સમય દરમિયાન કોઈપણ પ્રકારનો અભ્યાસ કરેલ નથી કે કોઈપણ પ્રકારની શિષ્યવૃત્તિનો લાભ મળેલ નથી તે મતલબનું એકરારનામું, જે વિદ્યાર્થી હોસ્ટેલમાં રહેતા હોય તેઓએ હોસ્ટેલર તરીકેનું સર્ટિફિકેટ, જો વિદ્યાર્થી દિવ્યાંગ હોય તો તે અંગેનું સર્ટિફિકેટ, ત્યારબાદ વિદ્યાર્થીએ ભરેલ ફીની પહોંચ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ વિદ્યાર્થીના પરિણીત કિસ્સામાં લગ્ન પ્રમાણપત્ર, આધાર કાર્ડ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ જરૂર પડશે. અને મિત્રો, આ શિષ્યવૃત્તિનું ફોર્મ કેવી રીતના ભરવું એ જાણવું હોય તો કોમેન્ટ કરજો, એના વિશે પણ વિડીયો બનાવીશ. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને, સગા સંબંધીઓને મોકલજો.